હે ફ્રોગ છે જો એમાં.
केकड़ा है, केकड़ा।
आ गया।
बस हो गया, लेके जाओ।
ओ, निकल गए, आ गया, आ गया।
अरे, एक बड़ा वाला भी तो है, ये वाला।
Good morning everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અને નેક્સ્ટ ડે થઈ ગયો છે અને પાછા આજે પુલમાં આવી ગયા છીએ નાહવા માટે. જો,
નથી નથી હવે.
હા. પિયા આવી ગયા છે જો. અરે વાહ!
નાચીને આજ છમ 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 છમ.
કર કર કર.
હાલો, ત્રણેય રીલ્સ બનાવો. હાલો, હું ઉતાર દઉં.
ચા ઓય. એ ચીસો ના નખાય. એ આવી.
1 2 3 કર ને યાર, એ મજા આવે જ કરવાની. કરવું છે કાલે કર્યું અંદર.
ઓલામાં પાણી પાણી પાણી. દાદી જો, દાદી જો, દાદી જો. આધ્યા જો, જા, બચાવ જલ્દી દાદીને. એ તો જમ્પ કરે એવી છે. આધ્યા તો જમ્પ કરે એવી છે. મસ્ત સ્વિમિંગ પુલમાં નાઈ લીધું ને પછી 12 વાગે, 12 વાગે અમે લોકો આવ્યા છીએ ફોર્ટ જોવા માટે.
હવે જો. આ તો પગથિયા છે.
120 પગથિયા છે. બધા થાકી ગયા છે, કેમ કે ઢાળ છે ને એકદમ અને એટલી ગરમી છે ને. ઓ my God. એક બોટલ છે.
આ વજન ઉચકીને ચાલવું પડશે ઉપર.
આંટી ને મમ્મી બે, પપ્પા તો નિરાતે નિરાતે.
ઈ તો જો આમ પગલા નથી માંડી.
बहुत गर्मी है इसलिए. ચપોરા ફોર્ટ જોવા માટે આવ્યા છીએ.
હું અહીંયા બેસું છું હો.
આધ્યાને બેસાડી દીધી છે પપ્પા પાસે, કેમ કે પપ્પા પણ થાકી ગયા છે એટલે બે ત્યાં નીચે બેઠા છે. 120 પગથિયા છે, એટલું ચડીને જવાનું છે એમ કે છે. ઉપર વ્યૂ બહુ મસ્ત છે એટલે. તમે જાઓ જાઓ, હું આવું જ છું.
મમ્મી, મજા આવે છે ને ચડવાની?
બહુ મજા આવે, એકદમ ફૂલ તડકો.
અને જો અહીંયાથી કેટલો મસ્ત વ્યૂ આવે છે, દરિયો કેવો સરસ દેખાય છે. મસ્ત આરામ કરે છે.
ચલો એ શિવા.
ચાલો, ટ્રેકિંગ કરતા હોય એવું લાગે છે. ફોર્ટ પર આવ્યા છીએ અને ફોટો પડાવવા માટે અહીંયા નીચે આવ્યા છે, પણ એવું લાગે છે કે ટ્રેકિંગ કરીએ છીએ એવી રીતનો રસ્તો છે. જો અહીંયાથી મસ્ત મજાનો વ્યૂ છે. અમે લોકો અહીંયા ફોટો પડાવવા માટે આવ્યા છીએ. જો નીચે છે નાનું એવું બીચ છે. કેટલું મસ્ત પાણી છે અહીંયા. એમ થાય કે ધુબાકો મારી દઈએ અહીંયાથી જ એક. હા,
આ દબાવવાનું ન હોય.
અધ્યાન દાદા બે અહીંયા બેઠા હતા. જો.
આની બેટરી પતી ગઈ. ઓલો લઈ લે, મોટો વાળો.
બેટરી જ નથી. બધા થાકી ગયા છે. બધાના ફેસ તો જો. મસ્ત અહીંયા ઠંડુ ઠંડુ લીંબુ પાણી પીવા બેઠા છીએ. હવે પપ્પા નો આવ્યા ને સારું થયું. કાં અમે લોકો થાકી ગયા.
ये कौन सा है?
सोडा है, दो सोडा बोला था ना?
સોડા કોની છે?
અહીંયા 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 છે.
इधर इधर.
હેતવીને મારી ઓલી લીંબુ સોડા છે ને.
એક એક સીપ તો મારો, ટેસ્ટ તો કરો. મસ્ત સ્વીટ પાણી છે.
दो गवा और दो पाइनएप्पल.
કેરીની આમલી બતાડ ને.
ના, બીજી લઈ ગઈ એ કેરી, બીજી લઈ આવી ફિનાલ. તો અત્યારે વાગી ગયા છે 2:30 વાગી ગયા છે ને અમે લોકો આવ્યા છીએ મસ્ત આઈસ્ક્રીમ ખાવા માટે જલેટો. અહીંયા મસ્ત આઈસ્ક્રીમ મળે છે એકદમ. કાલે અમે લોકો ટ્રાય કર્યું હતું એટલે પપ્પાને લઈને આવ્યા છે, એમને આઈસ્ક્રીમ ભાવે છે એટલે.
ગઈકાલે આપણે આ લીધું હતું.
હા, નહીં નહીં, નથી સીતાફળ.
આ બધા છે ને, આ જેલેટિન મિલ્ક વગરના.
મજા આવી? સારું છે.
હવે બાબા.
શું પેરા કોકોનટ રોડ. જો અમે અત્યારે આવ્યા છીએ અહીંયા, પેરા કોકોનટ રોડ છે ત્યાં આવ્યા છીએ મસ્ત મજાના ફોટો પડાવવા માટે. બે સાઈડ છે, એક અહીંયા છે અને એક સામે પણ છે, પણ ત્યાં બહુ રશ હતો એટલે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
ઓહો, શિવા શી.
Thalassa Beach. અમે લોકો પહોંચી ગયા છીએ પાછા બીચ રિસોર્ટ પર અને અમારા આદ્યાબેન ટાઈમે જ સૂઈ જાય છે.
મેં અહીંયા જ આવ્યા આજ થલા.
શું કરવાનું? જેવા થોડી ગાડી આગળ ચાલી ને એટલે ફટ દે સૂઈ ગઈ. પાછા જો અમે લોકો મસ્ત મજાના રેડી થઈને હવે પાછા પહોંચી ગયા છીએ. મસ્ત બીચ રિસોર્ટ છે. આજે હવે અમારો લાસ્ટ ડે છે, કાલે અમે વાપી જવા માટે નીકળી જવાના છીએ, તો આજે રાત સુધી એન્જોય કરી લઈએ. બધા બસ વન પીસ વન પીસ પહેરીને બધા આવી ગયા છે. હું, મમ્મી, શિવાંગી દીદી, ચંદા આંટી બધા મસ્ત રેડી થઈને આવી ગયા છીએ. અને અહીંયા જો મસ્ત રિસોર્ટ છે, તમને બતાવું. દેખ દેખ યે શામ બડી મસ્તાની, ધીરે ધીરે બન જાય કોઈ દીવાની. જો મારી આદિ અહીંયા સૂઈ ગઈ છે અને અહીંયા મસ્ત જો સી એકદમ દેખાય છે નજીક જ. આદ્યા સૂતી હોત તો એને મજા આવત. આદ્યા ચલો ઉપર રમશું, ઉપર માટી છે જાજી બધી દૂર છે, એમાં રમીએ ચલો. જો અમે લોકો મસ્ત ફોટા પાડી લીધા છે અને અહીંયાનો વ્યૂ પણ મસ્ત છે. જો સામે પપ્પાને લોકો બેઠા છે. ના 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 ના, જો બધા મસ્ત ફોટો પડાવે છે.
અહીંયા બધા ફોટા બહુ મસ્ત આવે છે એટલે. અને આધ્યાને તો ત્યાં રમવાની જ મજા આવી ગઈ, એટલે ત્યાં રમે છે આધ્યા તો. જો અમે ગોવા આવ્યા છીએ અને અહીંયા મસ્ત ગુજરાતી કિચન નામનું રેસ્ટોરન્ટ છે, રાજકોટ વાળાનું જ. આમ દેશી રેસ્ટોરન્ટ છે, પણ જમવાનું બધાને બહુ મજા આવી. કેમ પપ્પા, જમવાની મજા આવી ને? રીંગણા બટેટાનું શાક. હા, બહુ મજા આવી જમવાની બધાને.
બધા એક વખત અહીંયા તમે ગોવામાં આવો એટલે અહીંની અચૂક મુલાકાત લેજો.
હા.
આપણું ઓલું મોકલી દે ને ઓલું.
કોઈલે કાઠિયાવાડી નહીં, સ્વાદ લીધે કાઠિયાવાડી.
હા, બહુ મસ્ત મજા આવી જમવાની, બહુ સરસ.
રીંગણા બટેટાનું શાક બધાને બહુ મજા આવી.
ભાખરી.
હા.
ભાખરી.